સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અધિકરણની ક્રિયા અને પચખાણ અંગે છે. કર્મની આવ ચાલુ રહે તેને અધિકરણની ક્રિયા કહેવાય છે. રાવી ચાલુ છે એમ પણ કહેવાય છે. બહારથી કર્મબંધની ક્રિયા પ્રગટ ન પણ જણાય છતાં તે ક્રિયા જાણે કરી રહ્યો છે તેવો તેને બંધ પડે છે, તે અધિકરણ કહે છે. કર્મબંધની વ્યવસ્થા શારીરિક ચેષ્ટા પ્રમાણે નહીં, જીવના ભાવ પ્રમાણે છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 522માં પ્રકાશ્યું છે કે જ્યાં જ્યાં આ જીવ જન્મ્યો છે, ભવના પ્રકાર ધારણ કર્યા છે, ત્યાં ત્યાં તથા પ્રકારના અભિમાનપણે વર્ત્યો છે. જે અભિમાન નિવૃત્ત કર્યા સિવાય તે તે દેહનો અને દેહના સંબંધમાં આવતા પદાર્થોનો આ જીવે ત્યાગ કર્યો છે. એટલે હજી સુધી તે જ્ઞાન વિચારે કરી ભાવ ગાળ્યો નથી અને તે તે પૂર્વ સંજ્ઞાઓ હજી એમને એમ આ જીવના અભિમાનમાં વર્તી આવે છે. એ જ એને લોક આખાની અધિકરણ ક્રિયાનો હેતુ કહ્યો છે. આત્માના અંતર્વ્યાપાર એટલે શુભ અશુભ પરિણામ ધારા પ્રમાણે બંધ મોક્ષની વ્યવસ્થા છે, શારીરિક ચેષ્ટા પ્રમાણે નહીં. વચનામૃત 567 અને 568. અધિકરણ એટલે આશ્રય કે સ્થાન આપ્યું હોય તે, એટલે કે અમુક કર્મને આ જીવ પાસે આશ્રય તો છે જ, તેને સ્થાન આપી મંજૂરી આપી દીધી, નકાર નથી, જાકારો નથી, અવ્યક્ત કે વ્યક્ત આવકાર છે જ, તે અધિકરણની ક્રિયા. ભાવ પ્રમાણે જીવને કર્મબંધન થાય. આત્મસિદ્ધિ ગાથા 82. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતનરૂપ જીવ વીર્યની સ્ફુરણા ગ્રહણ કરે જડધૂપ. વચનામૃત 21માં છઠ્ઠો બોલ છે કે એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ નથી કરતો, અને એક ભોગ નથી ભોગવતો છતાં કર્મની વૃદ્ધિ કરે છે. એ આશ્ચર્યકારક પણ સમજવા યોગ્ય કથન છે. અત્યારે કોઈ વ્યક્તિ અમુક વસ્તુ ઉપયોગમાં ન લે, દાખલા તરીકે માંસ. માંસ આગલા ભવમાં અનર્ય કુળમાં અનર્ય વૃત્તિ સાથે કે હિંસક પશુના ભવમાં તો વાપર્યું જ છે, ખાધું છે અને હજી તેના પચખાણ કર્યા નથી, તો તેનું પાપ તો ચાલુ જ રહે. હવે આ ભવમાં જો તેના પ્રત્યાખ્યાન કરી લેવામાં આવે તો તે પાપનો આવ એટલે કે આશ્રવ રોકાય અને સંવર થાય. આમ છૂટવા માટે આ ભવમાં સમજણથી બને એટલી અધિકરણ ક્રિયા રોકી શકાય એમ છે, એમ જ્ઞાનીનો બોધ છે. કર્મ પ્રવેશના દરવાજા બંધ કરવાના છે. જો ઘરનો દરવાજો ખુલ્લો મૂકવામાં આવે તો ગમે ત્યારે, ગમે ત્યાંથી, ગમે તેટલા અને ગમે તેવા કૂતરા ઘરમાં ઘૂસી જાય અને તોફાન ઊભું થાય, મોટું નુકસાન થવું સંભવે છે. સંવંત 1952ના ભાદરવા વદની શરૂઆતમાં પરમ કૃપાળુદેવ આણંદ મુકામે નિવૃત્તિ અર્થે પધાર્યા. ખંભાતથી 15એક જેટલા મુમુક્ષુઓ પણ દર્શન સમાગમ અર્થે આણંદ આવ્યા અને ઉતારો અહીં આણંદ રેલવે સ્ટેશન સામે શ્રી પ્રેમચંદ રાયચંદની ધર્મશાળામાં હતો.
એક દિવસ સોણાવના ભાઈ મુંદાસ, ભાઈ ઉમેદ ભગત અને સંદેશાના જીજીભાઈ વગેરે મુમુક્ષુ આવ્યા હતા. પરમ કૃપાળુદેવે પ્રશ્ન વહેતો કર્યો. એક માણસે હિંસા થાય તેવું કારખાનું શરૂ કરવા માટે સઘળી સામગ્રી ભેગી કરી અને કારખાનું ઊભું કર્યું. બધું તૈયાર થઈ ગયું અને બીજે દિવસે સવારે કારખાનું શરૂ કરવા ઠેરવ્યું. પણ આગલી રાત્રે તે માણસ ઓચિંતો બીમાર પડ્યો. પથારીમાં પડ્યા પડ્યા વિચાર્યું કે આ મારી માંદગી જીવલેણ જણાય છે અને આયુષ્ય હવે કેટલું બાકી હશે. ઊંડું મનોમંથન જાગ્યું કે પેલું ઘાતકી કારખાનું શા અર્થે, અને ત્યારે જ બંધ કરવાનો રાત્રે મનોમન નિર્ણય લઈ લીધો કે કાલે સવારે આ કારખાનું બંધ કરી નાખું. આ પાપ પેદા કરાવનાર કારખાનું મારે જોઈએ નહીં. ખરેખર પણ તે માણસ તો રાત્રે જ મરી ગયો. કહો મુંદાસ, આ હિંસક કારખાનું ચાલુ રહે તો તેને પાપ લાગશે કે કેમ? પરમ કૃપાળુદેવે પ્રશ્ન કર્યો. મુંદાસ કહે છે, સાહેબજી, મને આ બાબતમાં કંઈ સમજણ પડે નહીં. પરમ કૃપાળુદેવે સમજાવ્યું કે કારખાનું ચાલે તો એ મરનાર માણસને પાપ લાગે નહીં, કારણ તેણે તેમાંથી વિરતિ લઈ લીધી, તેને તો પચખંડ થઈ જ ગયા. વિરતિ કર્યા વિના મરી જાય તો કારખાનું જ્યાં સુધી ચાલે અને પાપ થાય ત્યાં સુધી આ મરનાર જ્યાં જ્યાં અવતાર ધરે ત્યાં ત્યાં પાપનો બંધ તેને ચાલુ જ રહે. પણ આણે તો વિરતિ કરી એટલે પાછળના જે માણસો કારખાનું ચલાવે તેઓને પાપ લાગે, હવે મરનારને ન લાગે, કેમ કે તે છૂટી ગયા છે. કોઈ જીવ કંઈ યોજના કરી મરણ પામે તો જ્યાં સુધી તે યોજના ચાલુ રહે ત્યાં સુધી તેમાં થતી પાપ અને પુણ્ય બંને ક્રિયાઓનો તે જીવ ભાગીદાર થાય છે. જોકે જીવ બીજી ગતિમાં છે, હવે તેને પોતે આગલા ભવમાં કરેલ યોજનાની ખબર પણ નથી અને તે સંબંધી કોઈ ક્રિયા અત્યારે કરતો પણ નથી, તો પણ જ્યાં સુધી તેનો મોહભાવ વિરતિપણાને પામ્યો નથી ત્યાં સુધી અવ્યક્તપણે તેની ક્રિયા તો ચાલી જ આવે છે. વ્યાખ્યાનસાર 1, 100થી 104માં બોલ. રાવી કે અધિકરણની ક્રિયા ચાલુ જ છે. દાખલા તરીકે જે વ્યક્તિ કોઈ મિલમાં ભાગીદાર છે તો તે તેના નફા નુકસાનમાં પણ ભાગીદાર છે, ભલે તે મિલમાં જાય કે ન પણ જાય. હવે જો તે ત્યાંથી રાજીનામું જ આપી દે તો તે ભાગીદારીમાંથી છૂટો થયો, પછી તેને હવે નફા નુકસાન સાથે કોઈ સંબંધ રહે નહીં. શેર બજારનો સટ્ટો ઘેર બેઠા કરે અથવા તો એવા હિંસક વસ્તુનું ઉત્પાદન થાય કે જે વસ્તુ બનાવવામાં હિંસા ઘણી થાય તે કંપનીના શેર્સમાં રોકાણ કરે, એ પ્રમાણે રોકનારને પણ કર્મબંધ થાય એ સહજ વિચારે સમજાય એમ છે. જીવ આંખ આડા કાન કરે અને જુએ નહીં અને બેધ્યાન બની સાંભળે નહીં પ્રમાદ અને પરિગ્રહના નશામાં સમજે પણ નહીં તો કાંઈ કર્મ ભૂલથાપ ખાય નહીં. અનાદિકાળના પરિભ્રમણમાં આ જીવે અનેક પ્રકારના પાપ અને પુણ્યો કર્યા, અર્થાત ઉત્કૃષ્ટ અશુભથી માંડી ઉત્કૃષ્ટ શુભ સુધીના સર્વ ભાવો કર્યા. માત્ર એક શુદ્ધ ભાવ કર્યો નથી. શુદ્ધ ભાવ જો થયો તો અત્યારે અહીં આ સ્થિતિમાં હોત જ નહીં. હવે શુદ્ધના લક્ષ્ય ક્રિયા કરવા જ્ઞાની બોધે છે. થયું તે થયું, હવે પ્રભાત થયું. ભાવનિંદ્રા ટાળવાનો બોધ જ્ઞાની પોકાર કરીને આપે છે. પુષ્પમાળા વચનામૃત 2, પહેલો જ બોલ. બધું કરવાનું છે, છૂટવા માટે કરું છું, બંધાવા માટે નહીં, એમ પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા. ધર્મની કરણી પણ ફક્ત છૂટવા માટે જ. ભરવાડના છોકરાએ આત્મજ્ઞાની તપસ્વી સંતને એક વાટકો ખીર આપી, તેના પ્રતાપે તે શાલિભદ્ર બને છે. ભગવાન મહાવીર પાસે દીક્ષા લઈ ઉચ્ચ ગતિ પામ્યા અને મનુષ્યપણું પામી હવે મોક્ષ પામશે. જીવાનંદ વૈદ આત્મજ્ઞાની મુનિની વૈયાવચ કરતા ભગવાન ઋષભદેવના જીવરૂપે અવતરે છે. પરંતુ કુપાત્રને ધર્મકરણી સમજી દાન આપનાર કુભોગ ભૂમિમાં કુમનુષ્ય થાય. હરિવંશ પુરાણ. દયાની લાગણી પોષવા અનુકંપા દાન દેનાર પુણ્ય બાંધે, પણ પરીક્ષા બુદ્ધિ નહીં હોવાથી કે વિપરીતતાને કારણે અપૂજ્યમાં પૂજ્ય બુદ્ધિ આત્મહિતનું કારણ નથી. માટે આ ભાવમાં એવું કરવું, એવું પુણ્ય ઉપાર્જિત કરવું કે જે પુણ્યાનુબંધી પુણ્ય હોય, ભવાંતરે આગળ ઉપર મોક્ષનું કારણ થાય. પછી અધિકરણ કર્મને આશ્રય કે સ્થાન સંભવે જ નહીં. વિતરાગ દર્શનમાં પ્રત્યાખાન કે પચખાણ નામની વિશિષ્ટ ધર્મકરણી બોધી છે. ઉત્તરાધન સૂત્રના સમ્યક પરાક્રમ નામના 29મા અધ્યયનમાં આવે છે કે ગણધર ભગવાનને પ્રશ્ન પૂછે છે કે હે ભગવાન, પ્રત્યાખાનથી જીવ શું પ્રાપ્ત કરે? ભગવાન જવાબ આપે છે, પ્રત્યાખાન કે પચખાણથી જીવ નવા પાપો આવતા રોકે છે, ઈચ્છા નિરોધ કરે છે. ઈચ્છાનો નિરોધ કરવાથી આ જીવ સર્વ પરભાવ તરફ નિસ્પૃહી અને તૃષ્ણારહિત બને છે અને પરમ શાંતિ મેળવે છે. પચકાણ એ આત્માનો વિરક્ત ભાવ છે. આ ભાવ ટકી રહેવા માટે દ્રઢ સંકલ્પ કરી તે ભાવ ટકાવવા મહેનત કરવાની છે. જીવ પોતાના સંકલ્પ બળને ટકાવી રાખે તેટલા માટે પચખાણની વિધિ શ્રી જિનેશ્વર ભગવાને ફરમાવી છે, જે ખાનગીમાં નહીં પણ જાહેરમાં કરવામાં આવે છે. જ્ઞાનીને આશ્રયે આ નિયમ લેતી વખતે વચમાં સાક્ષી રાખતા જીવને લપસવાનું બનતું અટકે છે. વ્યાખ્યાનસાર 1 100મા બોલમાં કૃપાળુદેવે બોધ્યું કે એવો સિદ્ધાંત છે કે કૃતિ વિના જીવને પાપ લાગતું નથી.
તે કૃતિની જ્યાં સુધી વિરતિ કરી નથી ત્યાં સુધી અવિરતિપણાનું પાપ લાગે જ છે. દ્રવ્યક્રિયા ન પણ જણાય, ભાવક્રિયા ચાલુ જ છે. સમસ્ત એવા 14 રાતલોકમાંથી તેની પાપ ક્રિયા ચાલી આવે છે. માટે અધિકરણની ક્રિયા અટકાવવા માટે જે અમુક વસ્તુ વાપરે કે ન વાપરે, અમુક ક્રિયા કરે કે ન કરે, પ્રત્યાખાન કે પચખાણ એ અધ્યાત્મમાં સાધક માટે ધર્મકરણીનું અવશ્યનું અંગ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.